એક એક્ઝામ્પલ આપેલું છે, રૂપિયા 450માં વસ્તુ વેચવાથી 10% ખોટ જાય તો 20% નફો મેળવતા વસ્તુને કેટલામાં વેચવી પડે? 10% ખોટ જાય એટલે હોય 10% એટલે ખોટ જાય એટલે 100માંથી બાદ કરવાના 90% થાય ભાઈ. 90% એ 450 રૂપિયા હોય, 90% એ 450 હોય અને 20% નફો મળે એટલે હોય એ 120 થાય, નફો મળે એટલે પ્લસ થાય, એટલે 120એ કેટલા રૂપિયા થાય એમ. 20% નફો મળે એટલે કે 120એ કેટલા રૂપિયા થાય? તો ત્રિરાશિ લગાડવાની આમાં, તો 120 ગુણ્યા 450 થાય. 120 ગુણ્યા 450ને ભાંગ્યા 90 છેદમાં થાય ભાઈ, મીંડું મીંડું ઉડશે, 9 પંચું 45 થાય, 12 પંચું 60 થાય, એટલે 60ને એક મીંડું છે એટલે 600 રૂપિયા આપણને 20% નફો મેળવવા માટે એ 600 રૂપિયા એ વસ્તુ વેચવી પડે, એટલે કે આ વસ્તુ છે એ 600 એ વેચવી પડે.